વિસાવદર કોંગ્રેસના ચૂંટણી પ્રચારમાં પથ્થરમારાનો આરોપ. પિયાવા ગામમાં કોંગ્રેસની સભામાં પથ્થરમારાનો આરોપ છે. કોળી ઠાકોર સમાજની સભામાં પથ્થરમારા થયાનો આરોપ છે. આ સભામાં પૂંજા વંશ, જયેશ ઠાકોર સહિતના આગેવાનો હાજર હતા. અસામાજિક તત્વોએ પથ્થરમારો કર્યાનો જયેશ ઠાકોરનો આરોપ છે. તો વિસાવદરની ચૂંટણી પહેલા તમામ પક્ષ અત્યારે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે વિસાવદરમાં કોંગ્રેસ દ્વારા પણ ચૂંટણી સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ચૂંટણી પ્રચારમાં પથ્થરમારો થયાનો આરોપ છે. પિયાવા ગામમાં કોંગ્રેસની સભામાં પથ્થરમારા થયા હોવાનો આરોપ છે. કોળી ઠાકોર સમાજની સભામાં પથ્થરમારો થયાનો આરોપ છે. આ સભામાં પૂંજા વંશ હતા, જયેશ ઠાકોર હતા, આ તમામ આગેવાનો કોંગ્રેસની સભામાં ઉપસ્થિત હતા. તે દરમિયાન આ પથ્થરમારો થયો છે. અસામાજિક તત્વોએ પથ્થરમારો કર્યો છે. આ પથ્થરમારામાં અનેક લોકોના ઇજાગ્રસ્ત થયાની પણ જાણકારી છે. તો પથ્થરમારો થયાનો પણ જયેશ ઠાકોરે આરોપ લગાવ્યો છે.
કે અમે કોઈ નીચે ના ઉતરીએ અને છતાંય તમારે નીચે ઉતારવા માટેની જો તમારી માનસિકતા હોય તો અમે નમાલા નથી, અમે પણ તૈયાર છીએ. આવો, તમારી સામે સામી શાંતિ આવો, અમે તમને જે જવાબ આપવો હોય જવાબ આપીએ. હું ભાજપના આગેવાનોને આ પિયાવા ગામની અંદર
આજે વિસાવદર વિધાનસભામાં જે પિયાવા ગામ છે ત્યાં કોળી ઠાકોર સમાજની એક સભા રાખેલી હતી, જેની અંદર કોઈ આવારા તત્વ એટલે કોઈ બીજા જ હશે જે લોકોને પથ્થરમારો આ સભામાં કર્યો છે, જેની અંદર એક લેડીઝને બિચારાને જેને ઉપર લાગી ગયેલું છે. તો મારી વિનંતી કે જે લોકો પણ આ લોકો કરી રહ્યા છે, જે સમાજને ખોટી રીતે ભરમાવી રહ્યા છે, એને ભરમાવાનું બંધ કરે. આ સમાજ ભોળો સમાજ છે, જેને આજ આ ખબર નહીં કોણ હશે કે આ ગામની અંદર લાઇટ પણ કાપી દેવામાં આવી છે. તો સરકારને મારી વિનંતી કે કોળી ઠાકોર સમાજ ઉપર અત્યાચાર કરવાનું બંધ કરે, કારણ કે વારંવાર અમે આ કોળી ઠાકોર સમાજ અત્યાચાર કરી રહ્યા છીએ, પણ હવે આ સહન કરવામાં નહીં આવે. જ્યાં જ્યાં સભા કરવામાં આવે છે ત્યાં ત્યાં આ નડી રહ્યા છે. આજ નહીં તો કાલ હવે અમે મોટી સભા પણ કરીશું. તમારાથી રોકાતું હોય ને તો રોકી લેજો, પણ આવી રીતે નાના નાના ટૂચકા કરવાનું બંધ કરી દેજો, આ પથ્થર મારીને કરવાનું બંધ કરી દેજો. આ સભા અમે આજ અહીંયા કરી છે, કાલ જીલે જીલે અમે કરશું. તમારાથી તેવડ હોય તો રોકી લેજો.